મિત્રો, જો તમે તમારા ઘરે સવાર સાંજ દીવો પ્રગટાવો છો તો આવી ભૂલ ક્યારેય ના કરતા, નહીં તો ભયંકર ગરીબીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ઘણા લોકો હોય છે જે સાંજના સમયે ઘરની સામે દીવો પ્રગટાવે છે અને ઘણી માતાઓ અને બહેનો હોય છે જે સવાર સાંજ જરૂરથી દીવો પ્રગટાવે છે, પરંતુ અમુક બહેનો એવી ભૂલો કરી દે છે જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. જો તમે આજની વિડિયો પૂરી જોઈ લેશો અને આ ભૂલો કરવાનું આજથી જ બંધ કરી દેશો તો તમારા ઘરમાં સદાય માતા લક્ષ્મી વાસ કરશે. મિત્રો, અમુક ભૂલો એવી હોય છે જે તમારે પૂજા કરતા સમયે અથવા તો મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવતા સમયે ભૂલથી પણ ના કરવી જોઈએ. સાથે જ મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે સાંજના સમયે દીવો તેલનો પ્રગટાવવો જોઈએ કે ઘીનો પ્રગટાવવો જોઈએ, દીપક માટીનો હોવો જોઈએ અથવા પિત્તળનો હોવો જોઈએ. તો મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળવાના છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરી શેર પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, કહેવામાં આવે છે કે સંધ્યાકાળે પ્રગટાવેલો દીવો આપણી જિંદગીને બદલી શકે છે અને અમુક ભૂલો કરવાથી બરબાદ પણ કરી શકે છે. તેથી જો તમે નિત્ય રૂપથી સંધ્યાકાળે દીવો કરતા હોય તો અમુક વિશેષ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે સંધ્યાકાળે દીવો કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી પ્રગટાવવો જોઈએ અને આ સમય દરમિયાન દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે અને માતા લક્ષ્મીની કૃપા આવા વ્યક્તિ પર સદાય વરસતી રહે છે. માતા લક્ષ્મી બંને હાથે આવા વ્યક્તિ ઉપર ધનની વર્ષા કરે છે. એક દીવો પ્રગટાવવાનો આ નાનકડો ઉપાય તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ લાવી શકે છે, જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આપણે આપણા ઘરમાં પૂજા પાઠ અને તહેવારોના સમયે દીવા જરૂર પ્રગટાવીએ છીએ, પરંતુ ઘણીવાર આપણે અજાણતા એવી ભૂલો કરી લઈએ છીએ જેના કારણે આપણે નુકસાન ઉઠાવવું પડી શકે છે.
તેથી દીવો કરવાના અમુક નિયમોને જાણવા ખૂબ જ જરૂરી છે. આપણા ધર્મગ્રંથોમાં દીવો પ્રગટાવવાના મહત્વ વિશે જણાવવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે દીવામાં દેવતાઓનું તેજ વસે છે અને આ જ કારણ છે કે પૂજાપાઠ હોય અથવા કોઈ સાંસ્કૃતિક ઉત્સવ અથવા તો કોઈ તહેવાર હોય તો દરેકની શરૂઆત દીવો પ્રગટાવીને જ કરવામાં આવે છે. દીવાના પ્રકાશને જ્ઞાનનું પ્રતીક પણ માનવામાં આવે છે, કારણ કે આ અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય છે. અને આ જ કારણ છે કે સવાર સાંજ ઘરમાં દીવો પ્રગટાવવાની સલાહ આપવામાં આવે છે. આવું કરવાથી અનેક પ્રકારની પરેશાની સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને મનને શાંતિ મળે છે. શાસ્ત્રો અનુસાર દીવો પ્રગટાવતા સમયે આપણે અમુક જરૂરી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને દીવો પ્રગટાવતા સમયે આ નિયમોનું પાલન કરવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પૂજા કરતા સમયે માત્ર દીવો પ્રગટાવવો પર્યાપ્ત નથી, પરંતુ દીવાને કઈ જગ્યાએ રાખવો તે પણ જાણવું જરૂરી છે. તેથી દીવાને હંમેશા ભગવાનની મૂર્તિ અથવા તસવીરની સામે રાખવો જોઈએ અને જો ઘીનો દીવો પ્રગટાવી રહ્યા હોય તો તેને તમારા જમણા હાથની બાજુ રાખવો જોઈએ. જો તેલનો દીવો પ્રગટાવી રહ્યા હોય તો તમારા ડાબા હાથની બાજુ રાખવો જોઈએ. ઘણા લોકો આ દીવામાં એક જ વાટનો ઉપયોગ કરે છે, પરંતુ ઘી અને તેલની વાટ અલગ અલગ હોવી જોઈએ. જો તમે ઘીનો દીવો પ્રગટાવી રહ્યા હોય તો દીવામાં રૂની વાટ રાખવી જોઈએ અને જો તેલનો દીવો પ્રગટાવી રહ્યા હોય તો તેમાં લાલ રંગના દોરાની વાટ બનાવવી જોઈએ. આમ કરવું શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો ઘરના ખૂણામાં પણ દીવા પ્રગટાવે છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે દીવો ક્યારેય પશ્ચિમ દિશામાં ના રાખવો જોઈએ. આવું કરવાથી આર્થિક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. સાથે જ દીવો એવી રીતે પણ ન રાખવો જોઈએ કે તેનો પ્રકાશ દક્ષિણ દિશા તરફ પડે. સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘણા લોકો એવા હોય છે જે ગમે તે ટાઈમે અને તેમનું મન કરે ત્યારે દીવો પ્રગટાવી દે છે, પરંતુ આવું કરવાથી તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે.
તેથી સવારે પાંચ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, તમે પૂજામાં જે દીવાનો ઉપયોગ કરી રહ્યા હોય તે ક્યારે પણ ખંડિત થયેલો હોવો જોઈએ નહીં. ખંડિત થયેલો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી પણ ક્રોધિત થઈ જાય છે. અને સાથે જ દીવો પ્રગટાવતા પહેલા દીવાને સારી રીતે સાફ કરી લેવો જોઈએ. જો પૂજા કરતા સમયે કોઈ કારણે દીવો બુઝાઈ જાય તો તેને તરત બીજી વાર પ્રગટાવીને ભગવાન પાસે ક્ષમા યાચના કરી લેવી જોઈએ. પૂજા અર્ચના કરતા સમય દરમિયાન અચાનક દીવો બુઝાઈ જાય તો શું તેને અપશુકન માનવામાં આવે છે અથવા તેનો બીજો કોઈ અર્થ થાય છે? મિત્રો, આજે અમે તમને શાસ્ત્રોના અનુસાર આ વાત પર વિસ્તારપૂર્વક માહિતી આપીશું. આપણા સનાતન ધર્મમાં ઘણી એવી મહાન અને પ્રાચીન પરંપરાઓ છે જે આજે પણ દુનિયાના કરોડો લોકોનું માર્ગદર્શન કરી રહી છે અને આમાંથી જ એક પરંપરા છે દીવો પ્રગટાવવો. ભાગ્યે જ કોઈ એવું શુભ કાર્ય હશે જેની શરૂઆત દીવો પ્રગટાવીને ન કરવામાં આવતી હોય. માન્યતા છે કે આમ કરવાથી જાતકને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેના જીવનમાંથી તમામ અંધકાર દૂર થઈ જાય છે. પરંતુ જો આરતી કરતા સમયે દીવો ઓલવાઈ જાય તો આ કઈ વાતનો સંકેત હોય છે? તો મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર પૂજા દરમિયાન દીવો બુઝાઈ જવાનો અર્થ થાય છે કે દેવી દેવતા તમારાથી નારાજ છે અને આમ થવા પર પૂજા કરનાર વ્યક્તિની મનોકામના પૂર્ણ થવામાં બાધાઓ આવી શકે છે. આવી સ્થિતિમાં હાથ જોડીને ભગવાન પાસે સાચા મનથી માફી માંગવી જોઈએ અને ફરીથી દીવા પ્રજ્વલિત કરીને સાચા મનથી આરાધના કરવી જોઈએ. પૂજા દરમિયાન દીવો બુઝાઈ જવાનો એક અર્થ એ પણ થાય છે કે વ્યક્તિ સાચા મનથી ભગવાનની આરાધના નથી કરી રહ્યો અને તેનું કારણ મોબાઈલનો ઉપયોગ અથવા અન્ય કોઈ વાતો તરફ ધ્યાન હોઈ શકે છે. આરતીના સમયે દીવો ઓલવાઈ જવો કઈ અનિષ્ટ થવાનો સંકેત માનવામાં આવે છે. તેથી પૂજા શરૂ કરતા પહેલા તમારે સારી રીતે ઘી અને તેલ નાખીને જ અને દીવાની વાટની લંબાઈની પણ એકવાર ચકાસણી જરૂરથી કરી લેવી જોઈએ. જો તમે આ સાવધાનીઓ રાખીને દીવો પ્રગટાવો તો નિશ્ચિત રૂપથી દીવો લાંબા સમય સુધી પ્રજ્વલિત રહે છે. મિત્રો, હવે જાણીએ કે પૂજા કરતા સમયે દીવો ઓલવાઈ જવો કઈ વાતનો સંકેત હોય છે.
મિત્રો, હિન્દુ ધર્મમાં અનેક પ્રકારની ધાર્મિક માન્યતાઓ અને પૂજા દરમિયાન દીવો શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર દીવો પ્રગટાવીને દેવતાઓની આરતી કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને દીવો પ્રગટાવીને આરતી કરવાથી જીવનમાં અંધકાર દૂર થઈ જાય છે અને જીવનમાં પ્રકાશ અને જ્ઞાન આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે પૂજા કરતા દરમિયાન જો દીવો ઓલવાઈ જાય તો પૂજા કરનાર વ્યક્તિની મનોકામના પૂરી થઈ શકતી નથી. સાંજના સમયે મુખ્ય દ્વાર પર દીવો કરવાથી વ્યક્તિને અનેક પ્રકારના લાભ મળે છે અને નકારાત્મકતા પણ દૂર થાય છે અને સાથે જ આમ કરવાથી રાહુનો દુષ્ટ પ્રભાવ પણ ઓછો થઈ જાય છે. તેથી સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવા માટે સૌથી ઉત્તમ સમય સાંજના છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા વચ્ચેનો માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર સાંજના સમયે મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર સરસોના તેલનો અથવા ગાયના ઘીનો દીવો પ્રગટાવી શકાય છે અને જો તમે નિયમિત રૂપથી દીવો પ્રગટાવો છો તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા બની રહે છે. માન્યતા છે કે દેવી દેવતાઓને દીવાનો પ્રકાશ વિશેષ રૂપથી પ્રિય હોય છે. તેથી પૂજા પાઠમાં દીવો અનિવાર્ય રૂપથી પ્રગટાવવામાં આવે છે. માન્યતા છે કે મંત્રોનો જાપ કરતા કરતા દીવો પ્રગટાવવાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. વાસ્તુદોષ દૂર થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં શનિવારની સાંજે ચાર જગ્યાએ દીવા પ્રગટાવવા ખૂબ જ ફાયદાકારક બતાવવામાં આવ્યા છે. આ જગ્યા ઉપર દીવા પ્રગટાવવાથી તમામ પ્રકારના દોષ દૂર થઈ જાય છે અને તમારી દરેક મનોકામના પૂરી થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારની સાંજે શનિદેવના મંદિરમાં જઈને સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, પરંતુ ધ્યાન રાખવું જોઈએ કે દીવામાં કાળા તલ અવશ્ય ઉમેરવા જોઈએ. આમ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને ધન લાભ થઈને ગરીબી દૂર થઈ જાય છે. શનિવારની સાંજે મુખ્ય દ્વારની જમણી બાજુએ દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરે તેમનું આગમન થાય છે, જેનાથી જીવનના તમામ સંકટો દૂર થઈ જાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહી છે. સાથે જ રાહુનો દુષ્પ્રભાવ પણ સમાપ્ત થઈ જાય છે.
અને ઘરની નકારાત્મકતા પણ દૂર થઈ જાય છે. ચમેલીના તેલનો દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવાથી હનુમાનજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમામ ગ્રહોના અશુભ પ્રભાવ પણ દૂર થઈ જાય છે. સાથે જ નોકરી અને ધંધા વ્યાપારમાં ઉન્નતિ થાય છે. શનિવારે સાંજે સમીના વૃક્ષની નીચે તલના તેલનો દીવો પ્રગટાવો ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. સમીના વૃક્ષની નીચે તલના તેલનો દીવો પ્રગટાવવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને સાથે જ તમારા બગડેલા કામ પણ બની જાય છે અને જીવનમાં રહેલી મુસીબતો અને પરેશાનીઓથી પણ છુટકારો મળે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર રવિવારના દિવસે તુલસી પૂજન વર્જિત માનવામાં આવે છે. આ દિવસે ના તો તુલસીના છોડમાં જળ ચઢાવવું જોઈએ અને ના તો પૂજા કરવી જોઈએ અને આ દિવસે ભૂલથી પણ તુલસીના છોડને સ્પર્શ કરવો જોઈએ નહીં, કારણ કે એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે માતા તુલસી ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે, જેના કારણે આ દિવસે તુલસીની પાસે દીવો પ્રગટાવો, જળ ચઢાવવું અને આ દિવસે તેમની પૂજા કરવી વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીની પાસે સૂર્યાસ્ત થયા બાદ દીવો પ્રગટાવવો જોઈએ નહીં, કારણ કે સાંજના સમયે તુલસીનો છોડ સૂઈ જાય છે, જેના કારણે પૂજા સ્વીકાર્ય માનવામાં આવતી નથી. તેથી હંમેશા સૂર્યાસ્ત થયા પહેલા જ તુલસીની નીચે દીવો પ્રગટાવવો જોઈએ. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.